સીતારામ, animal seva Bhavnagar YouTube ચેનલમાં આપ સર્વે મિત્રોનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ ભાવનગરથી. આજ રોજ અમારે કોલ આવે છે જે ભાવનગર સિટીમાં ગાયત્રીનગર વિસ્તારમાં એક ગૌ માતાને કોઈ વાહન ચાલકે અડફેટે લીધા છે. તો ચાલો મિત્રો, આપણે તેને સેવા આપી દઈશું. પણ હું તમને અવશ્ય કહીશ, આ જે બી સેવા થાય છે તમારા સાથ, સહકાર અને સપોર્ટથી થઈ છે. એટલે અવશ્ય કહીશ કે તમે અમને સપોર્ટ કરવાનું ભૂલતા નહીં અને તમારા વાહન ધીમે ચલાવો. જેને ખાસ કહેવાનું કે માણસ માણસ માણસે ભૂલી રહ્યો છે કે અબોલ જીવનું ધ્યાન નથી. પણ એ માટે તો સૌ આવશે, પણ અબોલ જીવનું કોણ? એટલે તમે ખાસ તમને કહું કે તમારા વાહન ધીમે ચલાવો. સીતારામ.
એ ભાઈ બોલાવા.
સાચી વાત છે, એટલું સારું જ કહેવાય. આ એમ જો મેદાનમાં ખૂટ્યો ને એવું પડી હતી ભાઈ, મેં કેરોસીન ને ઓઇલ નાખી નાખીને સારું કર્યું.
આમ જો, તું પગ ભલે પકડ, પણ મોઢું આખું રાખજે.
ના, આમ તો મોઢા કોર તો ઓલા ભાઈ છે, ધ્યાન રાખજો.
એવું નથી, આ મારી આ છે ને પગ ઉલાળે એમ, બીજું કાંઈ નહીં.
પાટું મારે. એને બળે કે દુખે એટલે કેવા હજી હેઠે છે બીજો ખારો એ.
ઓલા કે પાટા બાટા સોંટાડી દેજે.
હા ભાઈ.
નીકળવાનું પણ હવે આ બધું મૂક્યું છે એટલે થોડીક રાહત થઈ જાય બિચારી.
કૂતરું કરડી ગયું લાગે.
કૂતરું નથી કરડ્યું.
ના,
ખાડામાં.
ગાડી પાડી નાખી બેચારા.
જો અહીં એક લોહી પડે, આ એની ઉપર જો, ઉપર આ બસ ત્યાં ત્યાંય પડે છે. એવું નહીં કે આગળ હશે કદાચ.
એક આમ કરીને આમ પટ્ટી મારી દે ને આની રૂની આમ કરીને આમ વીંટોળી નાખને પડતું લોહી પડતું બંધ થાય.
હા, લગાડી. આવડું આ લગાડીને માર.
હા ભાઈ, એમ એવી રીતે આખામાં પલાળી દેજે, આખામાં નાખ.
પાટો છે.
આ ગા તો હારી કહેવાય, આવી ગઈ ગાય.
સાચી વાત, ન આવે.
બાકી તમે
હાથમાં ન આવે એમ.
નો આવે નો.
એ તમે તમને શેરિયું ગુમાવી દે. આ પણ ઈ તમારે ઈ જોવું વાગેલું હોય ને તો ઈ વધારે ભાગે.
શાક લેવા નીકળી તો
એ આવી ગઈ ને આ બંધાઈ ગઈ ને ઈ સારું કહેવાય.
આમ આખો ફેરવી
આ બે બે આ બસ એટલે બે જગ્યાએ આવી ઈ હેઠે પડે બહુ નો નીચો છે ભાઈ, દવા નીચે આવી જાય. દવા નીચે આવી જાય.
હાલે ને અડવી જોયે માડી એવું હોય.
ઠીક તો વાંધો નહીં. આને અહીં બાંધી ન રખાય?
ડબલાની નીચે છે, ડબલાની.
હે, આ બાંધી ન રખાય?
નહીં, ઓ માડી.
એમ નહીં તો થોડાક દિવસ બાંધેલી
છૂટી મૂકી દેવાની. એ બાંધો એટલે નો સારું થાય, છૂટી રખડતી હારી થાય.
એમ તો અંદર હશે તો નાખા.
ઊંચો પગ એક એક જણ કરો એટલે.
મારો ભાઈ તું ઓલું તો હોય ને એને.
આ મારે
પગ અત્યારે પકડી રાખો ને.
હા, જો.
નહીં નહીં નહીં, તમ તારે તું. આ હાલશે
એવું લાગે બળ લઈએ તો જ મૂકજો, નહીંતર પકડી રાખજે પાછું.
આ ગેરંટી તમ તારે હાલશે, પડી હાલશે નહીં તમ તારે.
નહીં, તમે ભલે પકડો એનો વાંધો નહીં, પણ પગ હલાવે ને એટલે મૂકી દેવાનું.
એ ઉપર રાખજે એની ઉપર. હવે, હાલે,
વીટ વીટ નાખી દઈએ આખું ગળ્યું તમ તારે, ભલે વીટ.
ભલે ભલે, બીજો થોડો અંદર.
હા, નાખી દે ભલે તમ તારે.
તે ઉપર લઈ લે એટલે ઓલું બહાર નો આવે. આ એમ ઉપર જાવ દે.
બીજું જે નાખવાનું હોય તો નાખી દે તમ તારે.
વહી ગઈ.
રિક્ષા.
રૂ એક પલવાય નાખો ને ભાઈ.
મીનુ
રૂ અહીંયા.
અહીંયા માર્કેટમાં પડી ગઈ હતી કુંડીમાં, એમાંથી કાઢી માર્કેટમાં, આખી માર્કેટમાં.
હે બહુ નો ઉપર લેતો પાછો.
ક્યાં કુંડીમાં પડે?
ઈ ન્યા તો ભલે ખાલી ના તો આમ જો
તો ન્યા તો શાક માર્કેટમાં તો
ના ઓલું
એક
ગાયું બાંધી.
ના ના, એ ઓલા ભાઈએ કીધું કે અમે કાઢી તપેલી વાળા.
છે કે નહીં તો ખાલી અહીંયા એક બે રાઉન્ડ મારી દે.
આમ ન ઓલું ખાલી પોટું લગાડી દે
મેં કીધું કે એને તું આમ
હા એમ
ના.
કર્યો ભાઈ જા આવ્યા.
ના કઈ વાંધો નહીં, ખોટું હાલી
હા,
ગાયું બાંધી એમાં
પગ પકડાઈ જાય.
હેઠે લાવી દે થોડું હેઠે.
મેં કીધું કે ના ના,
હેઠે આવજો દે ઓલા ખરિયા સુધી જાવ.
પેલા
કુંડીમાં ગરી ગઈ.
કુંડીમાં પડી ગઈ હતી ત્યાં.
બહુ પીટની હો ખાલી
કુંડીમાં પડી હતી. માર્કેટ વાળા એમ કહે છે, આ તમે જાઓ, હાલો આવું.
ઓલું લોહી
નાખી દો.
મેં પેલા એમ જ કીધું કે ગાયો બાંધી એમાંથી શું બાંધે છે?
હા એ રાખી નથી તારે ઓલા હાથ
આ અંદરથી બહાર નીકળ્યો ને પગ ખોલાણો એટલે
ભૌતી લાગશે
એ આર્યન, આ ઓલા સુચારા ઘરે છે, એક પાણી ડોલ ભરતા ને હાથ ધોવા છે ને.
આખી
ઓલી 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 જે ઓલી ખરી છે ને,
જા.
હવે એટલો કાપી નાખ ને
હા, દાદાને કે
ઓલા ના ના
રાઉન્ડ મારી દે.
જાઉં કહું.
એ ના ના ઓલા ભાઈ નો હાથ છે ને, ના જવા દે ખરીમાં.
એક ડોલ ભરવા દેજો ને, હાથ ધોવા.
તમે મૂકી દેજો ભાઈ, પાટો આવી જાય એટલે એમને વટાડી દે ડાયરેક્ટ. એવું ના નકર.
હાથ ધોવા આ લોકોને.
અહીંયા નહીં ધંધો એવું લાગે છે.
હા એટલે ઓલા ખરીમાં વીટવી નાખ ને એમ કે જજો.
એ આપણી રિક્ષા આવી.
ખરી વખત નીકળી જાય જગાવો.
ઈ તો હાલ છે એટલે આખો પાટો કાઢી નાખશે સીધા.
હા એમ.
એ ભલે ને પાટો નીકળી જાય તો એને રાહત થઈ જાય ને.
હા હા.
પાટો છૂટે ને તો એને રૂલ આવી જાય.
એમને વીટવી નાખ.
રૂઝ આવી ગઈ નહીં.
પેટ બાંધો ને તો ઉપર બાંધજો પેટ.
એમને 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 પેલા એક આમ રાઉન્ડ ફેરવી બસ.
બે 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 બંધ.
જો આ પાટો ઢીલો પડી ગયો યાર. આ તું રાઉન્ડ ફેરવો એમને એમને ઓલી આમ આમ આ મૂકી ચાલે. એને પાછું તો હવે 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 આને ખોલી નાખ. એમને બે રાઉન્ડ ફેર. બસ ચાલે. હવે આને રાઉન્ડ ફેરવો, આને એક રાઉન્ડ ફેરવો,
તારે શું છે?
ઓલાને રાઉન્ડ કરો ઓલાને.
આને આને નીચે લે આમ. આ એમ
આર્યન આવ્યો નથી?
બસ હવે બાંધી દો.
ના ના, નથી આવ્યો હજી.
હવે બાંધી દે.
હા, આવ્યો જ ખરી. તો ભાઈ છે તો હું લેવા છે?
હવે એમને ફેરવી નાખજે ના ગેટ મારી.
ઈ નહીં રે, ઈ નહીં.
મેં હજી જોયો.
હવે ગેટ હવે હોલચેર શેડો લઈ લે.
નો રે.
હું તને આ શેડો છે ને
એ ભાઈ, ઈ નહીં રે. એક આટો વીટવે
નહીં રે જગા.
લઈ લે હેઠેલી પકડ.
ખોલી નાખ ને.
હવે બાંધી. હવે હું રે તૈયાર જગ્યા તું યાર મારો એ હું નહીં.
એક આટો ખોલાવી નાખવાનો હતો, પછી બાંધી દેવાનો હતો.
ના ના હવે એ વખતે થઈ ગયું. હવે આમાં કાંઈ ન ઘટે. જો બસ આવડો પોતું હું કાલે ભાઈ ના ખાલી એકાદો ફેરો મારે હું કામ ના લૂથી લૂસીને જવા દે, કાં બાંધવું નથી જગ્યા.
હજી અહીંયા છે હોય ને વગે.
ખાલી એને સાફ કરી નાખ,
ઓલા પગ આગળ છે ચેકો હજી છે છેલ્લે.
સાફ કરી નાખ.
હા, એ છે. એના ઓલા નખ આગળ છે ચેકો.
2 મિનિટ હો.
ઘણો ઓલો થઈ ગયો. હા, રાહત થઈ રાહત થઈ. આખી ધ્રુજે.
આપણને ખબર ન પડી. જો અહીંયા
આપણે ભલે મને આ તો છે, હવે આપણે જરીક વાગ્યું એટલે
માણા હોય ને તો તરત દોડે.
હાથ આપણે હાથ આમ
આ બિચારા આને નુકસાન થયું એટલે કોણ ઓલું કરે?
એમ નહીં. હવે આપણે ખાલી એમ જરીક હાથમાં ફાં ગળી ગયો હોય તો આપણો જીવ નામી રે.
5 મિનિટ આવી જ જાય.